નર્મદા નદીમાં પરપ્રાંતીય છવ્વીસ વર્ષીય યુવાને અગમ્ય કારણોસર મોતની છલાંગ લગાવતા યુવાનને ડૂબતો જોઈને સ્થાનિક નાવિકોએ તેને બચાવી લઈ Bharuch સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
ભરૂચની નર્મદા નદીમાં આજ રોજ છવ્વીસ વર્ષીય પરપ્રાંતના યુવાને અગમ્ય કારણોસર મોતની છલાંગ લગાવી જીવન લીલા સંકેલી લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સદનસીબે ત્યાં નજીકમાં જ નાવિકો હાજર હોય તેમણે તેને બચાવી લીધો હતો. ભરૂચના શુકલતીર્થ નજીક ગઈકાલે ઝાડ પડી જવાની ઘટનામાં બે યુવાનો અને એક મહિલાનું મોત નીપજ્યું હતું, જેમનો જૂના બોરભાઠા બેટ નર્મદા નદી કાંઠે અંતિમ ક્રિયા ચાલી રહી હતી. જે અરસામાં જ કોઈકે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હોવાનો આભાસ થયો હતો, જેને લઈને ત્યાં નજીકમાં રહેલ નાવિકોએ નદીમાં તપાસ કરી હતી. જે તપાસ દરમિયાન એક યુવાન તેમને તરતો દેખાયો હતો. તેઓએ નજીક જઈને યુવાનને બહાર કાઢી તેમને કિનારા પર લાવ્યા હતા, જ્યાં તેને ભાન આવતા તેને પૂછપરછ કરાતા એનું નામ દેવેન્દ્ર જયરામ પાંડો હોવાનું સામે આવ્યું હતું. તદુપરાંત તેની પાસેથી મળી આવેલ અગત્યના દસ્તાવેજોમાં તેની છવ્વીસ વર્ષની ઉંમર હોવાનું જાણવા મળ્યું છે અને તે ઓડિશાનો હોવાનું તે જણાવી રહ્યો હતો. જો કે તેની હાલત ગંભીર હોય તેને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જો કે સ્થાનિકોની પૂછપરછ દરમિયાન ભરૂચથી ચાલતો ચાલતો આ યુવાન નર્મદા નદી સુધી આવ્યો હતો અને કોઈક અગમ્ય કારણસર તેણે નદીમાં મોતની છલાંગ લગાવી દીધી હોવાનું કહ્યું હતું. પરંતુ કહેવાય છે ને કે મોત પણ લખાઈ ના હોય ત્યાં સુધી આવતી નથી, તે જ પ્રકારે કદાચ આ છવ્વીસ વર્ષીય દેવેન્દ્રના જીવનનો અંત નહીં આવ્યો હોય, જેને કારણે નાવિકોએ તેને બચાવી લીધો હતો અને સદભાગ્યે તે બચી ગયો હતો.